શંકરભાઈ અમે જીત્યા હતા
હા
અને જીતે એટલે ફાઇટ ના શકો.
એટલે બસ હા, બોલો બોલો.
હા હા,
હા, 400 બાર.
412. હા હા, કઈ રીતે, કઈ રીતે?
હા, એ તમે નોંધ કરજો. એ મેં જોઈને કમ્પ્લીટ. હું આ 24 કલાક સમાચાર જ જોઉં છું.
હા હા હા
હા.
હવે તો કોંગ્રેસ વાળા લેવા જ ના જોઈએ ભાજપમાં. શું કરવા છે નાકામાં? જે છે એટલા જ ગણાશે ને આપણે.
હા
જે ઉમેદવાર ગેનીબેન કોંગ્રેસના બહુ જૂના છે અને આ ભાજપના નવા ઉમેદવાર રેખાબેન ચૌધરી આવેલા છે.
હા હા હા, શું શું કામ થયા છે દાદા?
આ 370ની કલમ, તલાક.
હમ હમ
તો એમ કહે છે કે 300 પ્લસ તો ફાઇનલ, આપણે 150 પ્લસ તો 156 ફાઇનલ, તો 400 પ્લસ બધું શું વાર થવાની?
હમ હમ
તો 100% થઈ.
હમ હમ. લોકશાહીનો સૌથી મોટો પર્વ એટલે ચૂંટણી. હાલ ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને જાનૈયાઓ તૈયાર છે અને મતદારો પણ તૈયાર છે કે કોની માથે પસંદગીનો કળશ ઢોળવો. ત્યારે હાલ આપણે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ચંડીસર ગામમાં છીએ અને વડીલો ભેગા થયા છે અને આપણે જે છે આ બેઠક પર આપણે ખૂબ માનવામાં આવે છે, ઉત્તર ગુજરાતની સૌથી મહત્વની બેઠક માનવામાં આવે છે, કારણ કે બંને બાજુ, એક બાજુ રેખાબેન ચૌધરી છે તો બીજી બાજુ Geniben Thakor છે અને ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ટક્કર થવાના પૂરા એંધાણ છે. ત્યારે હાલ આપણે અહીંના જ મતદારો પાસેથી જાણીએ, અહીંના વડીલો પાસેથી જાણીએ vaatgujarati પર. શું નામ છે દાદા તમારું?
દિનેશભાઈ બારો.
શું કહેશો દાદા, શું લાગે છે તમને, કોંગ્રેસ કે ભાજપ?
મોદીની કામગીરી બોલે છે, ભાજપની કામગીરી બોલે છે, એટલે બીજો કોઈ સ્કોપ જ નથી સિવાય કે ભાજપ.
હા. હમ હમ હમ
અને 101% ભાજપની સીટ અહીંયા આવવાની છે અને સ્પષ્ટ બહુમતીથી અને ખૂબ મોટી બહુમતી.
હમ હમ 400 પારનું વાત કરે છે ભાજપ, લાગે છે કે 400 પાર જઈ શકશે?
400 પાર જશે, એનડીએ જશે.
હમ હમ હમ
ભાજપ 370નો લક્ષ્ય એમનો, તો 370 થશે, 400 સીટ થઈ જશે.
હમ શું કહેશો કે આ વખતે મોદી સાહેબને જોઈને મત આપવાના છો કે ઉમેદવારને જોઈને?
મોદી સાહેબને જોઈએ.
મોદી સાહેબને.
મોદી, એની કામગીરી પૂરા 10 વર્ષની.
હમ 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 શું શું કામ થયા છે દાદા?
આ 370ની કલમ, તલાક, પછી રામ મંદિર, એવા તો કેટલા રેલ પ્રોજેક્ટો, ઉત્તર ભારત, પૂર્વ ભારતમાં
હમ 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 હમ
કેટલું બધું કામ કર્યું છે.
હમ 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 તમે દાદા દેશ લેવલે વાત કરી, સ્થાનિક લેવલે શું શું વિકાસ થયો છે અહીંયા?
ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું કર્યું છે, આર્મીનું કામ એટલું કર્યું છે, આર્મીના લોકો બી ખુશ છે. સ્થાનિક લેવલે બહુ જો તળાવો ખોદ્યા છે, રોડના કામ સારા થયા છે, પાણીનો પ્રશ્ન હલ થયો છે.
હમ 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 હમ
અહીંયા કેનાલોમાંથી બધા તરફ તળાવે તળાવે પાઇપલાઇનો નાખી છે, એ ભરવાના છે, ડેમ ભરવાનો છે સીપુથી.
હમ હમ
પાણીમાં બી પાણી, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોડ, બીજી બી બહુ સારું કામ કર્યું છે.
હમ હમ ચૂંટણી જાહેર થઈ ગઈ છે દાદા, અને બનાસકાંઠામાં જે છે જાનૈયાઓના જે આ બનાસકાંઠામાં જે છે તે ઉમેદવારોના નામ પણ જાહેર થઈ ગયા છે. ઉમેદવારો આવે છે અહીંયા કે પછી ચૂંટણી ટાઈમે જ દેખાય છે?
ના ના, ઉમેદવારો તો હજુ હવે ચાલુ થશે ને, હવે ચૂંટણી જાહેર થઈ એટલે.
ચૂંટણી પછી આવે છે?
હા, ચૂંટણી પછી જ આવે છે, આવે છે.
હા હા હા.
સારા જે ઉમેદવારો છે ને એ તો કાયમી સાંભળે છે લોકોને અને કામ બી કરે છે.
હમ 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 હવે પછી અત્યારે કોંગ્રેસનું શું લાગે છે તમને દાદા? કારણ કે કોંગ્રેસમાં અત્યારે જે મોટા મોટા જે નામ છે તે પણ ભાજપમાં જઈ રહ્યા છે કોંગ્રેસ મૂકીને, એનું શું લાગે છે તમને?
હવે તો કોંગ્રેસ વાળા લેવા જ ના જોઈએ ભાજપમાં. શું કરવા છે નાકામાં? જે છે એટલા જ ઘણા છે ને આપણે ભાજપમાં છે એટલા ઘણા છે ને એ લોકોને જે જૂના કાર્યકરો છે ભાજપના, એ લોકોનો ન્યાય આપવો જોઈએ ને એ લોકોને સાંભળવા જોઈએ ને.
હા. હમ હમ
સારો માણસ કોંગ્રેસનો આવતો તો લેવો બી જોઈએ.
હમ ઘણા ઉમેદવારો નારાજ પણ છે, વડોદરામાં પણ જોવા મળ્યું. એ શું કહેશો કે ભાજપમાં હવે અંદરો અંદર નારાજગી જોવા મળી રહી છે? એવું પહેલી વખત કદાચ સામે આવી છે કે વડોદરામાં જે નારાજગી જોવા મળી, શું કહેશો?
વડોદરાનું તો ઠીક છે, પણ જે સ્થાનિક જે જૂના કાર્યકરો છે એમના ઉપરના બધા આ બધો આવે ખીચડો, એટલે એમની અવગણના થાય, એટલે અસંતોષ તો થોડો ઘણો પેદા થવાનો, એટલે અસંતોષ તો થોડો રહેવાનો, પણ છતાં ભાજપનો વાંધો નહીં આવે, બિલકુલ વાંધો નહીં આવે, એકદમ પરફેક્ટ નીકળી જશે.
હમ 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 બનાસકાંઠામાં શું લાગે છે? હમ હમ
3 લાખથી વધારેની લીડી, હા, 2.5થી 3 લાખની લીડી.
હમ 3 લાખથી વધારે, 5 લાખની વાત કરે છે કે દરેક સીટ પર 5 લાખથી વધુની લીડ મેળવી છે. બનાસકાંઠામાં મળશે 5 લાખની લીડ?
હા, એ તો પક્ષનું ટાર્ગેટ છે, બાકી તો 3 ઉપરથી તો જીતશે, જીતશે ને જીતશે.
તમારું નામ શું છે દાદા?
મારું નામ રમેશ ચિજાલુ છે.
શું કહેશો કે શું લાગે છે કે મોદી સાહેબને જોઈને મત આપશો કે પછી સ્થાનિક ઉમેદવાર?
મોદી સાહેબ ઉમેદવાર નહીં, મોદી સાહેબ. વોટ તો અમે મોદી સાહેબને જ આલો.
મોદી સાહેબને. હમ હમ એનું શું કારણ છે?
વિકાસ સામે દેખાય રહ્યો, જુઓ, પુલ મોટો બનાવી દીધો, આ બધા ડીસા બનાવ્યો,
હવે
હમ
આ ચોખ્ખું દેખાઈ રહ્યું છે.
બીજો બનાવ્યો.
આટલો મોટો વિકાસ તો પછી બીજું તો શું જોવે આપણે?
હમ
મોદી સાહેબની કામગીરી એવી જ છે ને.
હમ શું કહેશો, સ્થાનિક ઉમેદવારો બે મજબૂત ઉમેદવારો છે બનાસકાંઠામાં આપણે જોઈએ તો એક બાજુ ગેનીબેન છે અને એક બાજુ રેખાબેન છે, શું કહેશો કે?
એટલે આમ હાલ મોદી સાહેબ સિવાય કોઈ ચાલતું નથી ભાઈ.
હા,
હા, મોદી સાહેબ, કોઈ ઉમેદવારનું હાલ નામ નથી, હાલ મોદી સાહેબને જ બધા વોટ આલે છે.
તો એવું કહી શકાય કે ગેનીબેન ને રેખાબેન સામે નહીં, મોદી સાહેબ સામે લડવાનું?
હા, હવે વાત મુદ્દાની આવી. મોદી સાહેબ અમે જ લડવાનું થાય, કારણ કે આ કેન્દ્રની છે.
મોદી સાહેબ સામે લડવાનું.
લોકલ ચૂંટણી હોય તો બધું ચાલે, પણ આ મોદી સાહેબ કેન્દ્રમાં છે એટલે એમના તો જીતાડવા જ પડશે.
હમ
એટલે વથી જીતાડીને મળશે તાર મોદી સાહેબ જીતશે ને.
હા, એમના કેન્ડિડેટ જીતાડવા.
હા, 400 પ્લસ નો ટાર્ગેટ રાખ્યો છે, સીટ થશે ભાજપથી?
હા, ભાજપ જે બોલે છે ફાઇનલ કરે જ છે.
હમ હમ
10 વર્ષથી એમ કહે છે કે 300 પ્લસ તો ફાઇનલ, આપણે 150 પ્લસ તો 156 ફાઇનલ, તો હવે 400 પ્લસમાં તો શું વાર થઈ આવવાની?
હમ હમ
તો 100% થઈ જાય.
હમ હમ અને 5 લાખનો ટાર્ગેટ પણ છે કે દરેક સીટ પર 5 લાખના જે ટાર્ગેટ.
આ એ હાલ દીનાભાઈએ વાત કરી, થોડું ઘણું નડશે, પણ જીત 100% ભાજપની.
હમ હમ
અમે કોઈ ઉમેદવારની નથી કહેતા, પણ મોદીની જીત સાચી.
ટક્કર રહેશે એવું લાગે છે બનાસકાંઠામાં?
ના ના, કોઈ લોબી ટક્કર ના.
હમ હમ ભાજપ જ.
ભાજપ, મોદી સાહેબ જ.
હમ મોદી સાહેબ.
ભાજપ એટલે મોદી સાહેબ જ.
હમ હમ તમારું નામ શું છે દાદા?
SS Sindhi.
શું કહેશો કે તમને શું લાગે છે કે ભાજપ કે કોંગ્રેસ?
હવે ભાજપ ને કોંગ્રેસ બંને વચ્ચે બે જે ઉમેદવાર, ગેનીબેન કોંગ્રેસના બહુ જૂના છે અને આ ભાજપના નવા ઉમેદવાર Rekhaben Chaudhary આવેલા છે.
હા હા હા
હવે એની જોડે જૂના ગેનીબેન છે, જ્યારે શંકરભાઈને અમે ફાઇટ લઈને આવ્યા છે
હમ હા હા હા
શંકરભાઈ અમે જીત્યા હતા એમ એટલે કહો
અને જીતે એટલે ફાઇટ લઈને આવ્યા.
હા હા.
હા, બરોબર.
હા, શંકરભાઈ સામે પણ જીત્યા હતા.
હા, એટલે એમનું બી વર્ચસ્વ સારું છે.
હા.
હવે એની અંદર આ બંને પક્ષો છે, ઠાકોર સમાજની લીડ વધારે છે, આ બાજુ પટેલ ચૌધરી છે, બેની ફાઇટ કોમ્પિટિશન, ચૌધરી અને ઠાકોર વાત, આ મોટી ફાઇટ આવે.
હા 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 ઠાકોર, હા હા
15,000 જેવા પટેલોના વોટ છે, કેટલા ચૌધરીઓના.
હા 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 હા, બે ના 15-15% છે.
અને હવે હા બરોબર, 15-15%.
હમ
હવે એની અંદર ફાઇટ તો થોડી હશે બરોબર, પણ 99% ને 99 પોઈન્ટ તો ભાજપ જ આવે,
હા હમ હમ હમ
કારણ કે અત્યારે ભાજપનું કામ દેખાય છે.
હા હા હમ
એક એક ખેતરની અંદર રોડો છે, તળાવમાં પાણી નાખવાનું બધું છે, એટલે 99% 99 પોઈન્ટ ભાજપ આવી.
હમ
મને
હમ તમે દાદા વાત કરી બંને બાજુની, તો ટક્કર રહેશે એવું લાગે છે આ બેઠક પર?
ટક્કર ખરી, એક બાજુ ઠાકોર છે, એક બાજુ ચૌધરી છે,
ગેનીબેન ને રેખાબેન વચ્ચે ટક્કર રહે એવું લાગે છે?
અને ટક્કર લાગશે, ફાઇટ ફાઇટ પણ મોદી જ આવશે, મોદી ઉપર ચાલે છે બધું, બરોબર.
હમ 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 હા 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 હમ હા હમ તમે સ્થાનિક ઉમેદવારોને જોવાના છો આ વખતે કે પછી ઉપર જઈને મત આપવાના છો?
ફાઇટ ખરી પણ 99% 99 પોઈન્ટ જીતી જશે મોદી ઉપર, મોદી ચાલે છે એટલે મોદી જ આવવાનો.
હા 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 હમ હમ ઉમેદવારોના નામ જાહેર થયા છે, લોકો આવે છે અહીંયા કે ચૂંટણી સમય જ દેખાય છે?
આ તો બે ફાઇટ લી. ચૂંટણી સમયે દેખાય, અવારનવાર તો કોઈ એટલી બધા કોઈ આવતું નહીં, અને ચૂંટણી પહેલાં આવે, ચૂંટણી પાછળ આવે.
હમ હમ હા હા
અમે સારું કામ કરીએ પણ કોઈ કોમ હોય નહીં, ખાલી તાળી નીકળી જાય.
હા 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 હા
એટલે બધા પક્ષમાં આવું છે.
હમ હમ હમ
અને અત્યારમાં તો કોઈને કામ જ જોઈએ છે.
હમ હમ
આજે કંટ્રોલનું રાશન છે, આ છે, મોદી હાલ અત્યારે 25 કિલો અનાજ આપે છે ગરીબોને, બીપીએલ.
હમ હમ હમ
5 વર્ષ માટે ફ્રી છે એમ બોલો ને.
એટલે 25 વર્ષ છોકી હાલતા પણ વાંધો નહીં, ગરીબોનું બિચારાનું ભરણ પોષણ થતું હોય તો આવું કાયમી માટે હેડી જાય, એ કહેવા માગું છું.
હમ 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 હમ
અને નુકસાનકારક કોઈ કામ ના થવું જોઈએ અને સારી રીતે વિકાસ થવો જોઈએ.
હમ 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 તમારું નામ શું છે?
આજે વિકાસ એ રીતે હેડી જાય.
નટવરસિંહ ચમનસિંહ.
શું કહેશો કે તમને શું લાગે છે કે આ વખતે કેવી ટક્કર રહેવાની બનાસકાંઠામાં?
કોઈ ટક્કર બક્કર છે નહીં, bjp આવવાની જ છે, કોઈ ટક્કર જ નથી.
bjp જ આવશે. હા હા હા
બોલે તો હું પ્રશ્નનો જવાબ આલું તમને.
ઘણા લોકો કહી રહ્યા છે કે આ બેઠક પર ગેનીબેનનું વર્ચસ્વ સારું છે, કારણ કે બે ટર્મથી સતત જીતતા આવ્યા છે, કોંગ્રેસમાં છે છતાં જીતે છે, તો ટક્કર રહેવાની છે એવું લોકો કહે છે. તમને શું લાગે છે?
અરે મોદીની ગેરંટી છે, દરેક વાતની ગેરંટી છે.
હા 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 હા
જો ફ્રીમાં અનાજ, શિક્ષણ, આરોગ્ય, દરેક રીતે bjp પરફેક્ટ છે.
હા
અમે કોઈ કહેવાનું નથી કે બધું મોદી જ ચાલે.
ગેનીબેનનું કામ કેવું લાગે?
પણ ગેનીબેન કયો છે પિક્ચરમાં જ છે, કયો કયું કામ કર્યું?
હા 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 હમ
આ જુઓ, આ વિકાસ જુઓ, બનાસકાંઠા વિકાસના પંથે છે.
હમ
ભાજપ સરકાર સારામાં સારું કામ કરે છે.
બનાસકાંઠા જિલ્લામાં 7 બેઠકો આવે છે અને 7માંથી 2 કોંગ્રેસ પાસે છે, એક અપક્ષ પાસે છે અને 4 ભાજપ પાસે છે, તો આમાં કેવું રહેશે?
એટલે એમાં એમ છે કે જો દોતાજી વિસ્તાર છે એ કોંગ્રેસને મોને છે, પછી બીજી સીટ આવી વાવ, વાવમાં કોઈ હવે એજ્યુકેશન છે નહીં વધારે, એટલે વાવમાં કોંગ્રેસ આવે છે.
હા હમ વાવ, હા
પાલનપુર ડીસાને એજ્યુકેશન છે, બીજેપીને વોટ આલે છે.
હા હા
એમાં કોઈને કહેવાની જરૂર જ નથી. અમે જો ફાઇટની વાત થઈ આવી
હા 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 અને એક સીટ અપક્ષ પાસે પણ છે.
કઈ આ પક્ષમાં બનાસકાંઠામાં નથી.
હા,
હા, ધોનેરા એ તો પણ bjp માં આવી ગયા માવજીભાઈ.
હા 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 હા
હા, માવજીભાઈ આવી ગયા bjp માં. જો ગોવાભાઈ દેસાઈ હતા.
હા. એટલે લોકો અહીં છે બે તરફ છે એવું કહી શકાય આ બેઠક બનાસકાંઠા ઉપર.
કોઈ એવું કોઈ કહેવરાય ના કે બનાસકાંઠાની તો bjp ની સીટ છે ને 412, 412 bjp સીટ આવશે.
400 ની પાર, 412.
હા, 412.
હા હા.
હા, એ તમે નોંધ કરજો.
કઈ રીતે, કઈ રીતે?
એ મેં જોઈને કમ્પ્લીટ. હું આ 24 કલાક સમાચાર જ જોઉં છું.
હા હા હા.
હા, આ મોદીની જ બધી કામગીરી બોલ.
5 લાખની લીડનું પણ કહે છે, લાગે છે.
એ લીડ બીડ કોઈ નહીં. બનાસકાંઠાની જ્યારે આ પરિણામ જાહેર થાય ત્યારે કોઈ મળવા આવજો.
કોંગ્રેસનું કામ કેવું લાગે છે?
કોંગ્રેસનું કોઈ નહીં. 70 વર્ષમાં શું આવ્યું?
હા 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 હા.
કોંગ્રેસે શું કર્યું? કોંગ્રેસે શું કર્યું?
હમ
પૈસા ભર્યા, જે ધારાસભ્ય આવ્યો એની 100 વીઘા જમીન કરી, બીજું કોઈ કર્યું?
હમ હમ.
કોંગ્રેસે કોઈ કોમ નથી.
અત્યારે ભાજપમાં પણ અનેક નેતા કોંગ્રેસના જ છે.
એ તો જૂના છે, પણ મોદી છે, નો કરપ્શન છે.
અનેક.
મોદીને કોઈ છે એમાં એમ બોલ્યો તો લાલુ કે મોદીને કોઈ પરિવાર નથી.
હા.
તો પછી મોદીએ શું કીધું કે મારે 140 કરોડ પબ્લિક મારો પરિવાર છે.
હમ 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 હમ
એટલે મોદીને પરિવાર છે. મોદી યોગી જ હેડે, કોઈ ના હેડે, રાહુલ ના હેડે.
હમ
રાહુલ કયોનો વતની છે તમને ખબર છે?
હમ.
હું પૂછું એનો જવાબ આલો.
હા
એટલે એમાં એ રાહુલ રાહુલ ચાલે નહીં, એ ના ચાલે, કશું ન ચાલે.
હા.
હવે bjp ચાલે. જો 370 રદ કરવાનું કીધું એની, પછી રામ મંદિરની જે તારીખ હતી તારીખ આલી.
હમ હમ હમ
મોદી કે એ મોદીની ગેરંટી.
હમ હમ. મોદી સાહેબને જોઈને જ મત આપવાનો છે, એટલે એટલું નક્કી છે.
હા, મોદી મોદી 400 ઉપર, 400 પાર મોદીને જ વોટ મળે.
હમ.
ભણેલો ગણેલો એજ્યુકેશન માણસ હોય એ bjp ને જ વોટ આલે.
પછી આ મોટા મોટા નેતા છે, જેમ કે અમરીશભાઈ ડેર છે, પછી અર્જુનભાઈ મોઢવાડિયા છે, એ બધા કોંગ્રેસ મૂકીને ભાજપમાં આવે છે અને કોંગ્રેસ ખાલી થઈ રહી છે, એનું શું કારણ લાગે છે તમને?
એનું કારણ છે કે ઉગતાને આવું નમે, આથમતાને કોઈ ના નમે.
હમ.
કોંગ્રેસમાં રહેવાથી શું ફાયદો?
હા
જીતો તો કોઈ ખાતું મળવાનું નથી.
હા
એટલે એમાં તો પછી ભાજપમાં થવું આવે કે એ તો કોઈ થોડી પૂછવા જેવી વાત છે.
હા. હમ હમ હમ.
ઉગતાને આવું નમે.
તો હાલ જે છે અહીં છે.
કોંગ્રેસમાં કોઈ, હા, કોંગ્રેસમાં કોઈ છે જ નહીં, એટલે બધા ભાજપમાં આવે.
હમ. તો હાલ તો જે છે લોકોનું કેવું છે કે કોઈ પણ ઉમેદવાર હોય પરંતુ મત તો જે છે મોદી સાહેબને જોઈને જ આપવામાં આવશે. તમારું નામ શું છે?
વિઠ્ઠલભાઈ પટેલ.
શું કહેશો કે શું લાગે છે આ વખતે બનાસકાંઠામાં કેવા એંધાણ છે?
બનાસકાંઠામાં કઈ રહ્યા કે લગભગ બધે જ મોદીનો પ્રભાવ રહેશે કે કોંગ્રેસમાં ઉપર કોઈ ખાતું સારું, કોઈ માણસ કેપેબલ નહીં
હમ. હા હા હા.
ઉમેદવાર જ નથી.
હમ.
છે જ નહીં, એટલે મેન મોદી જ રહેશે.
હા હા હા. અહીં ગેનીબેનનું પણ ખૂબ વર્ચસ્વ માનવામાં આવે છે, કારણ કે ગેનીબેન ને જે સામે રેખાબેન છે, બંને મહિલાઓ છે અને સામે ટક્કર જે છે.
બેમાંથી એકેનું વર્ચસ્વ નથી, પણ મોદીના વર્ચસ્વની ખાતર
હા હા હા
ના કે બેમાંથી એકેનું વર્ચસ્વ નથી, નથી ગનીબેનનું, નથી રેખાબેનનું, કોઈ વર્ચસ્વ નથી, પણ મેન મોદીની ખાતર તેને વોટિંગ મળશે ભાજપને.
હા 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 હા. હમ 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 હમ.
પછી આ બેઠક પર ટક્કર પણ રહેવાની છે, કારણ કે બનાસકાંઠા આપણે જોઈએ તો ઠાકોર સમાજ અને ચૌધરી સમાજનું જે પ્રભુત્વ છે તે વધારે છે, તો જ્ઞાતિના સમીકરણો કેટલા કામ કરશે આ બેઠક પર?
કશું જ કામ નહીં કરે. મેન મોદીના પાત્રની ખાતર જ આ સરકાર રચાશે.
હા.
હા, બેમાંથી એકેનું કામ નહીં ચાલે, તેમાંથી બી મોદીને આપવાવાળા છે અને ઠાકોરમાંથી બી મોદીને આપવાવાળા છે.
હમ હમ હા હા હા
એવું નથી કે નથી. એજ્યુકેશન જે માણસ છે ને એ તો કામને દેખે છે, પક્ષને નહીં દેખતો, પોતાના ભાઈને બી નહીં દેખતો.
હમ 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 હમ
પણ હવે અમુક થોડા ઘણું રહેવાનું 20-25%.
હમ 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 અત્યારે અહીં ગામમાં કેવો વિકાસમાં શું શું કઈ ખૂટે છે?
ના, વિકાસની રીતે બધા રસ્તાઓ બીજા બધા વિકાસના રસ્તે માર્ગે, શિક્ષણ બીજું બધું.
હમ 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 અત્યારે જે ઉમેદવારોના નામ જાહેર થયા, નેતાઓ અહીં આવે છે કે ચૂંટણી ટાઈમે જ દેખાય છે?
એ તો ચૂંટણી ટાઈમે આપવાના, ચૂંટણી ટાઈમે આપવાના ભાઈ.
હા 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 ચૂંટણી ટાઈમે જ આવે છે.
હા, પછી તો કોઈ કશે.
હા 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 તો
પણ મેન કેન્દ્રના જે લાભ મળે છે ને એ બધા કેન્દ્રના લાભ મળે ના, હરેક ગરીબ દીઠ બી ભોગે.
હમ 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 કોંગ્રેસનું કેવું લાગે છે?
કોંગ્રેસે 70 વર્ષ જોઈન ગયા, કોંગ્રેસે 70 વર્ષ રાજ કર્યું છે, હવે તેના અંદાજ કાઢી લેવાનો હોય.
હમ હમ હા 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 હા. તમારું નામ શું છે?
સિકંદરભાઈ.
શું કહેશો કે તમને શું લાગે છે કે આ વખતે કેવી ટક્કર રહેવાની છે બનાસકાંઠા ઉપર?
કોઈ ટક્કર રહેવા નહીં, ડાયરેક્ટ bjp જ છે, કોઈ ટક્કર જ નહીં, દેખાતી જ નહીં.
હા હા હમ હમ એનું કારણ શું લાગે છે? bjp લાગે છે, વિકાસ લાગે છે કે પછી સ્થાનિક ઉમેદવાર લાગે છે?
હવે વિકાસ છે, વિકાસ છે ને મોદી સાહેબ જ છે, બીજું કંઈ નહીં.
હમ હમ
વિકાસ તો અહીંયા બધી સીટો જુદી, એના પહેલાં કોંગ્રેસ હતું એટલે કે એમાંથી વિકાસની વાત આવતી નથી, પણ મોદી સાહેબ છે મેનમાં હતું.
હમ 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 સ્થાનિક ઉમેદવારોનું કેવું લાગે છે તમને?
અને બે બે કોઈ નહીં, નોર્મલ છે, ધડખમ નથી, બંને નોર્મલ જ છે બસ.
હમ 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 કેમ ધડખમ નથી? કારણ કે રેખાબેન જે છે ભણેલા માનવામાં આવે છે અને જે ગેનીબેન છે તે તો ધારાસભ્ય છે, તો શા માટે ધરખમ માનવામાં આવતા નથી?
ભાઈ ભણેલા તો હવે કેવું હોય, ભણેલા કોઈ ક્લાસ જ નથી, આ ભણેલું ચાલે છે.
હા
ભણેલા તો બોલી કહેતા જ નથી, કઈ કોઈ પણ જગ્યાએ જો બોલી જ નહીં કે, ખાલી અભણ જ હોય છે, ટેટા ફોડાવે તો અભણ જ ફોડે, એના સિવાય બીજું કોઈ નહીં કરે.
હા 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 હા
કોઈ પણ કામ કરવું છે તો અભણ કરી શકશે, ભણેલો નહીં કરી શકે કોઈ પણ જગ્યાએ.
હા હા.
આ એટલું મહત્વ છે મને.
કોંગ્રેસનું કેવું લાગે છે?
કોંગ્રેસ કઈ નથી, પટી ગયું કોંગ્રેસ પૂરું.
કોંગ્રેસે આ વખતે પછી જે ઇન્ડિયા ગઠબંધન હેઠળ ચૂંટણી લડવાની છે, આમ આદમી પાર્ટીને પણ 2 સીટ આપી છે આ વખતે ગુજરાતમાં અને કોંગ્રેસ બાકીની 24 સીટ ઉપર. આ ગઠબંધન કેવું લાગે છે તમને?
કઈ નથી, ખાલી નોમનું હોય, એ ટેટા ફોડવા એવું હોય બસ, કઈ નહીં કામનું.
નામનું જ છે ખાલી. હા
બધા મને શું કામનું હોય?
હા હા
કમ્પ્લીટ સીટ આપવાની bjp શું હોય?
હા હા હા.
કઈ નથી, ખાલી નામનું છે ગઠબંધન.
તો હાલ તો આપણે જે છે બનાસકાંઠા સીટ પર છીએ અને અહીંના લોકોનું કેવું છે, અહીંના મતદારોનું કેવું છે કે કોઈ પણ જે ઉમેદવાર હોય ઉમેદવારને જોઈને નહીં, પરંતુ આ વખતે જે છે મોદી સાહેબને જોઈને મત આપવાના છે. અને હાલ તો જે છે ઠેર ઠેર ચૂંટણીનો માહોલ છે અને હવે તો સમય જ બતાવશે કે મતદારો કોના ઉપર જે છે તે ચૂંટણીનો જે પરિણામનો કળશ છે તે કોના ઉપર ઢોળશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.